કહેવામાં આવે છે મિત્રો કે વારાણસી જે કાશી વિશ્વનાથ છે એ મંદિર કલયુગમાં બંધ થઈ જશે, એના પછી ઉત્તર કાશીમાં આ જ્યોતિર્લિંગને માનવામાં આવશે અને અહીંયા દર્શન કરવામાં આવશે. Finally દોસ્તો લિફ્ટ મળી ગઈ છે ને હું દિનેશભાઈ તો ભાઈ બોલેરામાં જાય છે કાંઈક. ને શું નજારો છે ભાઈ,
જોરદાર.
જમ્મુ કાશ્મીરમાં આવી ગયા ને એવું લાગે છે એમ. બાકી જો ભાઈ શું નજારો લાગે.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला।
હર હર મહાદેવ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને અત્યારે આપણે છે ઉત્તર કાશી, કાશી વિશ્વનાથ પણ કહેવામાં આવે છે. જેમ કે કાશી વિશ્વનાથ આપણે જે યુપીમાં છે જ્યોતિર્લિંગ, એના જેવું સેમ મંદિર છે ઉત્તર કાશીમાં મહાદેવનું મંદિર. તો ચાલો ફટાફટ દર્શન કરીએ. કહેવામાં આવે છે મિત્રો કે વારાણસી જે કાશી વિશ્વનાથ છે એ મંદિર કલયુગમાં બંધ થઈ જશે, એના પછી ઉત્તર કાશીમાં આ જ્યોતિર્લિંગને માનવામાં આવશે અને અહીંયા દર્શન કરવામાં આવશે. આ મંદિરનો કંઈક એવો ઇતિહાસ છે કે જ્યારે માતા પાર્વતી ક્રોધમાં દાનવનો હરણ કરીને આવતા હતા, નાશ કરીને, ત્યારે તેમનું ત્રિશુલ આ જગ્યાએ પડી ગયું હતું અને આ જગ્યા આખા મંદિરમાં મોટું બધું ત્રિશુલ પણ છે. આ મંદિરની સ્થાપના પરશુરામે કરી હતી. અને મિત્રો આ એ જ જગ્યા છે જ્યાં માર્કંડેય નામનો ઋષિ છે તે આ જગ્યાએ તપસ્યા કરી હતી મહાદેવની. આ જગ્યાએ જેને મહાદેવે આશીર્વાદ આપ્યા હતા તેથી તેમનું અકાળ મૃત્યુ નહોતું થયું. અને મિત્રો જો તમે પણ ગંગોત્રી યમુનોત્રીના દર્શન કરવા આવતા હોય ને તો કહેવામાં આવે છે તો પહેલા ઉત્તર કાશીના દર્શન કરવા જરૂરી છે. હવે મિત્રો આપણે અહીંથી નીકળીએ છીએ. બેગ બંને ભાઈઓના પેક થઈ ગયા છે અને દિનેશભાઈ બૂટ પહેરે છે. બાકી આ છે ઉત્તર કાશી અને બાજુમાં છે ત્રિશુલ મંદિરમાં. જો તમે ગંગોત્રી યમુનોત્રી દર્શન કરવા આવતા હોય ને ભાઈ, તો ઉત્તર કાશીના દર્શન કરવા જરૂર આવજો. ભાઈએ છે ને મિત્રો ચૌદ કિલોમીટર લિફ્ટ આપી દીધી હતી, આ જ ગાડીમાં આવ્યો છું ને. હવે અહીંયા શું નજારો છે મસ્ત મજાનો, જો ભાઈ એકદમ વ્યૂ પોઈન્ટ. ચાર કિલોમીટર પર હાલી ગયો, કોઈ રસ્તામાં દેખાતું નથી તો ગંગોત્રીના રસ્તે એમ લાગે છે કે હાવ સાધન ઓછા છે, લિફ્ટ જ નહીં મળતી, હાલ્યા જાય ધીમે ધીમે. અને બાજુમાં છે નદી. Finally દોસ્તો અપન પહોંચ ચુકે હે. હજી ગંગોત્રી નહીં પહોંચ્યો, હજી બાર કિલોમીટર છે. કેમ કે અમને છે ને ટ્રકમાં લિફ્ટ મળી ગઈ હતી મસ્ત મજાની. તો ભાઈ મેં ને દિનુભાઈ છે ને ભાઈ ખૂબ મજા કરી હો. એમાં અમારા દિનુભાઈ છે ને એક અલગ જ મોજમાં હસતો હતા. જો આવે
ઉડી બાબા ઉડી मैं આયા.
દીનુ દીનુભાઈ તમને જો ભાઈ, દીનુભાઈ નું કાંઈક અલગ જ છે, નવું જ છે મતલબમાં.
એક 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 કામ કરને, આ મારો પોંચો કાઢતો ધોરો ધોરો થઈ ગયો. આર્મી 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 વાળા
દીનુને એમ કે આ આર્મીના છોકરા છે, હાથ મેળવા ગયો ને બધા આર્મીની છોકરીઓ.
ખાલી આખી પેક હતી, ખાલી મોઢું દેખાતું હતું. મેં કીધું આટલો ધોરો ધોરો છોકરા ક્યાં હતી, ક્યાંથી આયા? કીધું કોઈ ખબર પડે તો ધોરી ધોરી છોકરી હોય યાર.
ને રસ્તામાં છે ને હું દીનું તો મને તેમ બે ને કે ભાઈ આડુના જ ખેતર છે, બે ક્યારના પચાસ કિલોમીટરથી આડું આડું કરતા હતા. આર્મી વાળા સરે કીધું કે આડુના કોઈ ખેતર નથી, ખેતરો બધા છે ને એપલના છે. હા, દીનું નું તો હેંગ થઈ ગયા. પછી તો અરે યાર,
सर जी थोड़ा आगे तक छोड़ दोगे? अच्छा नहीं छोड़ोगे, कोई बात नहीं, भाड़ में जाओ।
અરે કોઈ નહીં. ને ભાઈ અહીંયા છે ને મસ્ત મજા નજારો લાગે, શું નજારો લાગે જો.
भाई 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 आप पकड़ तो બે મિનિટ,
થોડી થોડી બારિશ હો રહી है फिर भी. અરે રૂક જા,
બે મિનિટ પકડ,
અરે
બે મિનિટ પકડ ખાલી વાત.
Finally દોસ્તો લિફ્ટ મળી ગઈ છે ને હું દિનેશભાઈ તો ભાઈ બોલેરામાં જાય છે કાંઈક. ને શું નજારો છે ભાઈ,
જોરદાર
જમ્મુ કાશ્મીરમાં આવી ગયા ને એવું લાગે છે એમ. બાકી જો ભાઈ શું નજારો લાગે. Finally દોસ્તો ગંગોત્રી રહી ગયું છે આઠ કિલોમીટર અને ભાઈ પાછા આવી ગયા છે વાદળામાં, વાદળા આવી ગયા નીચે, વરસાદ ચાલુ છે ટપક ટપક ટપક. હવે ભાઈ છે ને ગાડી રોકી છે, અમારે આટલું રોકી બીજા આટલું એ તો ખબર નહીં. દીનું તને શું લાગે
હે એ ને એ સો રૂપિયા વાળો હે, સો રૂપિયા ખાસે જો જાણે એમ કે સો રૂપિયા દો તો મૂકી દે, ના નહીં મૂકી ના જ પાસ.
કેના આટલું રોકીએ છે? સો રૂપિયા વાળો તો હેલા જાશું.
भारत यात्रा करते हैं जी, भारत यात्रा।
છોડ દોગે આગળ. Thank you ભૈયા.
Thank you भाई जी। पूछ कर ले भाई, ये अनपढ़ है भैया जी, पढ़ाई नहीं की इसने, इसको कुछ आता नहीं है।
अच्छा भैया पता नहीं है।
हम लोग भारत यात्रा करते हैं, कोई बिठा देते बैठ जाते, नहीं तो चलते।
ये ये बैग सबसे लास्ट में रखो पीछे।
अच्छा
बहुत बहुत धन्यवाद जी भैया जी।
भाई, भैया ने लिफ्ट दे दी यार।
मुकम्मल हो गया ना? नहीं हुआ?
हाँ ओ भाई लिफ्ट मड़ी गई।
ठीक है जी,
लास्ट में रखो बैग, पीछे रखो।
हाँ यहाँ पर रख दे भाई लास्ट में।
हाँ जी हाँ जी जी बिल्कुल। तो भाई जी ने लिफ्ट दे दी है, बहुत बहुत धन्यवाद जी।
आप यहाँ पे। अरे लिफ्ट नहीं यार, मैं आपको पीछे से देख रहा, पैदल आ रहे हैं।
हाँ
हाँ हम लोग पैदल है और कोई बिठा रहे थे बैठ जाते हैं।
थोड़ा मेरा काम था, दो मिनट में वहाँ पे रुका, मैंने कहा मैं भाई लोगों को ले जाऊंगा यार।
अरे बहुत बहुत धन्यवाद जी।
ભાઈ છે ને ભાઈ ગંગોત્રીમાં પહોંચાડી જો ભાઈ. ભૈયા હે, ભૈયા આપકા નામ ક્યાં હે?
मेरा नाम मन्नू छेत्री है और मैं यहाँ उत्तरकाशी से प्रॉपर रहने वाला हूँ।
अच्छा अच्छा
गंगोत्री चलता हूँ। ये मेरा टेम्पो ट्रेवलर है और आज भाई लोग मिले, बड़ी खुशी हुई इनसे मिलके।
अच्छा,
भगवान इनकी यात्रा सफल करे और बहुत आगे जाए ये लोग।
धन्यवाद भैया।
ठीक है, ओके, मिलेगा।
और आ, आप आप भाई का बहुत स्वभाव अच्छा है यार, सच में बहुत।
अरे मजा आ गया भाई के साथ यार, सीट से उतरने नहीं दिया भाई ने, सीट पे चाय मंगवा दी। Finally દોસ્તો હું અને દીનુભાઈ પહોંચી ગયા છે ગંગોત્રી. ગંગોત્રી નો ગેટ.
તમે તો કદી જોયો નહીં હોય એટલે જોઈ લો.
ભાઈ કસમથી અમે કેદારનાથ કેરા, બદ્રીનાથ કેરા, તુંગનાથ કેરા, પણ ગંગોત્રી જેવી મજા જ ન આવી. આજ મજા જ અલગ આવી. આખા રોડે છે ને મેં બે ભાઈઓ દાંત કાઢતા એવા આર્મી વાળા ચા પીવડાવી
काका घंटी है, घंटी काका घंटी, छोटी वाली छोटी वाली टू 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 होती है, बैग में लगानी है।
નહીં એ ભૈયા બોલતો રહે. તો ચાલો ભાઈ પેલા છે ને રોકાવાની સુવિધા કરીએ. એમ કે ભાઈએ કીધું તમને આશ્રમ છે, રહેવા સુવાની બધી સુવિધા મળી જશે, ખાવા પીવાનું ફ્રી બધું. ગંગોત્રીમાં એન્ટર થઈ ગયા છે અને બંને ભાઈ કંઈક આવી જગ્યાએ ટેન્ટ લગાવેલા છે ને અહીંયા સામે છે ગંગોત્રી માતાનું મંદિર ને બાજુમાં જાય છે મસ્ત મજાના ગંગાજી. તો તમને છે ને સવારમાં દર્શન કરાવી, બટ અત્યારે છે ને પેલા ઠંડી લાગે છે, ટેન્ટમાં જાઓ અને થોડીક તમારી સાથે વાત પણ કરવાની છે. તો વાત કરું કેમ કે આ રાત છે ને બહુ અફસોસ થયો, બટ પેલા ટેન્ટની અંદર વહી જાઓ, ઠંડી લાગે છે. હા તો મિત્રો હું તમને શું કહેતો હતો, ટેન્ટમાં અંદર ગયો હતો, બસ દિનેશભાઈ કે ખાવા ચાલો, તો અહીંયા અન્નક્ષેત્ર છે તો જમવા આવ્યા હતા. ગંગોત્રીમાં આવીને યાર એક વાત તો મતલબમાં ખુદને અફસોસ થાય કે યાર હિન્દુ થઈને હિન્દુના છોકરાઓને છે ને અહીંયા જે સામેની લાઈનમાં લાઈટ થાય ને, કાં તો કહે છે કે અહીંયા રોકાવાનું નથી, કાં તો એમ કહે છે કે પૈસા જોઈએ. સમજાતો નહીં બધા આશ્રમ છે કે હોટેલ છે. કેમ કે મેં જોયેલું છે કે બાબા લોકો હોય ને એને મોહ માયા ના હોય. અહીંયા જેટલા આશ્રમ છે ને એ બધા બાબા લોકો છે ને પૈસાથી જ વાત કરે છે, ખબર નહીં શું હોય તે. અને હિન્દુના છોકરાઓ છે ને એ યાત્રા કરે છે, એને એક થોડીક છે ને રહેવાની સુવિધા ના મળી, બોલો. બાકી તો કાંઈ નહીં, અહીંના ટ્રસ્ટ લોકોને વાત કરી છે તો ટેન્ટની અહીંયા થોડીક હેલ્પ મળી ગઈ છે. હર હર મહાદેવ, જય હિન્દ, જય ગરવી ગુજરાત. હર હર મહાદેવ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને ઉઠીને છે ને મોઢું ધોયા વગરના છે ને ગંગાજીમાં છે ને સ્નાન કરવા વહી આવ્યો. જો ભાઈ મસ્ત મજાની ગંગાજી જાય છે. અને ભાઈ છે ને માઇનસ ટેમ્પરેચર છે અહીંયા, તો બહુ ઠંડુ પાણી છે. દિનુભાઈ હા ભાઈ ચાલુ કરીએ.
કરવું જ પડશે યાર, ગાંડા કેસું માણસ વગર ના જશો.
એ વાત સાચી છે. એટલે પેલા છે ને સ્નાન કરીએ. Finally દોસ્તો સ્નાન કરી અને હવે લાઈનમાં લાગી ગયા છે દર્શન કરવા, કેમ કે સવાર સવારમાં ઓછી ટ્રાફિક લાગે એટલે. ને ભાઈ હાલત તો હાવ ખરાબ થઈ ગઈ, એટલી ઠંડી પડે છે. બે ભાઈ છે ને ફટાફટ એક એક ડૂબકી મારી ને સીધા લાઈનમાં લાગી ગયા છે.
Finally દોસ્તો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. લ્યો તમને પણ દર્શન કરાવી દઉં. જય ગંગોત્રી માતા. આ છે મહાદેવનું મંદિર. ને ભાઈ જે લોકો સવાર સવારમાં જેટલા વહેલા આવો ને એટલા મસ્ત મજાના દર્શન થઈ જાય છે અને કોઈ ભીડ ભાડ નથી, આરામથી દર્શન કરો. હર હર ગંગે. તો Finally દોસ્તો પ્રસાદ મળી ગયો છે. ભાઈ સાહેબ શું સ્વાદ છે યાર, મહાપ્રસાદ ને એવો સ્વાદ આવે દીનું. હા ભાઈ મિત્રો અત્યારે વાગી જશે સાડા પાંચ અને ભાઈ મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. હાવ સુમસામ થઈ ગયું હતું બધું. દીનુભાઈ કેવું લાગે છે હવે?
જોરદાર, પબ્લિક બધી ભાગી ગઈ દર્શન કર્યા વાળી.
<laughs> એ ગંગોત્રીમાં છે ને ભાઈ એક વસ્તુ સારી છે કે સવારમાં તમે જલ્દી આવો ને દસ વાગ્યા લગન છે ને આઠ થી નવ દસ વાગ્યા લગન છે ને ખાલી હાવ ગંગોત્રી હોય. દસ વાગ્યા પછી લાઈન લાગે ચાર પાંચ વાગ્યા લગન, પછી પાછું ગંગોત્રી ખાલી થઈ જાય, હાવ શાંતિ. જો ભાઈ હાવ પબ્લિક શાંતિ જો છે ને ખાલી. આ ઝાડવા છે ને ઠંડી વિસ્તારમાં જ વધારે હોય છે. જો બધા ઝાડવા તમને એવા જ મળશે, કેમ કે આ જગ્યા છે ને ભાઈ માઇનસ ડિગ્રી ઉપર જ હોય છે, એટલે ઠંડીના ઝાડવા વધારે જોવા મળે છે. લાગે છે ને કહેવામાં આવે છે કે આ ઝાડવું છે ને બહુ જ મજબૂત હોય છે ને સડતું પણ નથી, પણ આ ઝાડવું છે ને બહુ જ મોંઘું આવે છે. અને અહીંથી બહાર તો લગભગ કોઈ લઈ પણ ના જઈ શકે, કેમ કે ફોરેસ્ટ ચારો તરફ છે. એટલે અત્યારે વાગી જશે સાત. તો ચાલો હું ગંગા આરતીના દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું.